જુનાગઢના ભેસાણ તાલુકાના મોટાભાગના ગામડાઓના રોડ રસ્તાઓ ખખડધજ બની ચૂક્યા છે, ત્યારે રાજનીતિ ચાલુ કરી અને ગાબડા પૂરીને સંતોષ માની રહ્યા છે, જેને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જુનાગઢ જિલ્લો 10 તાલુકો ધરાવતો જિલ્લો છે, જેમાં ભેસાણ તાલુકાનો બેકવર્ડ કેટેગરીમાં આવતો હોય 20-20 વર્ષથી વિકાસથી વંચિત છે. હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું છે અને ભાજપમાં જોઈનિંગ કર્યું છે. ભેસાણ વિસાવદર સીટ ખાલી છે, જ્યારે ભેસાણ વિસાવદરની ધારાસભા સીટમાં છેલ્લા ત્રણ ત્રણ ટર્મથી કોંગ્રેસના ધારાસભ્ય 2 ટર્મ અહીં ચૂંટાઈ આવતા હોય અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એક ટર્મથી તો ખાસ લોકો વિકાસ માટે ઝંખી રહ્યા છે. ત્યારે આજે પણ ધારાસભ્ય વિહોણો ભેસાણ વિસાવદર તાલુકો છે અને હજુ તો ધારાસભ્યો પણ પક્ષ પલટા કરી રહ્યા છે. ભેસાણ તાલુકાના વિકાસનું કામ ખોરંભે ચડ્યું છે. ધારાસભ્ય પક્ષ પલટો કરવાના કારણે 20-20 વર્ષ થયા વિકાસ માટે લોકો ઝંખી રહ્યા છે. જેમાં ભેસાણ વિસાવદર 78 વિધાનસભા સીટની વાત કરવા જઈએ તો ટૂંક જ સમયમાં અહીંયા ધારાસભ્ય અને લોકસભાની ચૂંટણી બંને નજીક હોય. લગભગ માર્ચ એપ્રિલમાં ચૂંટણી યોજાવાની હોય, જેમાં ખાસ કરીને નેતાઓ મત માટે તાઇફા અને વાયદા, ખોટા પ્રલોભનો આપી લોકોને લાલચ આપી મત માટે રીઝવી રહ્યા છે. તાલુકાની પ્રજા માની રહી છે કે નેતાઓ સસ્તી પ્રસિદ્ધિ કરી રહ્યા હોય, જેમાં ખાસ કરીને 3 જિલ્લાને જોડતો મુખ્ય રોડ, તેમાંનો એક ભેસાણ જુનાગઢ રોડ છેલ્લા 5 વર્ષ થઈ ગયા તેમાં મંજૂર થઈ ગયો છે. જોકે નેતાઓએ તકતી પણ લગાડી દીધી હોય અને ઉદ્ઘાટન પણ કરેલા હોય અને માત્ર રોડ પર થીગડા લગાવવામાં આવે છે. એ પણ દિવાળી પછી તો 5-5 વખત તો થીગડા લગાવવામાં આવ્યા છે. અને તાલુકાની વાત કરીએ તો ખેડૂતોને જણસીના ભાવ તળિયે બેસી ગયા છે. મોંઘવારીએ માજા મૂકી છે અને 42 ગામડાઓના મોટા ભાગના રોડ તો હાલ બિસ્માર હાલતમાં છે. હાલ અત્યારે ચણાકાથી કોટડા રોડ છે, આ બિલકુલ નવો બનાવવો પડે છે એમ છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા થીગડા મારવામાં આવી રહ્યા છે, જેને પગલે લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. તો આજે પણ 20-20 વર્ષ થવા આવ્યા છે, પણ વિકાસના નામે તો મીંડું છે. આમાં પ્રજા જાય તો જાય ક્યાં?
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો છે. ખેડૂતો રહીશો છે, ખાસ આપણે પૂછીશું. હવે ખાસ ચૂંટણી થવાની હોય, વિકાસ માટે ખાસ પૂછીશું. દાદા, કેટલી જમીન છે?
જમીન 40 વીઘા.
40 વીઘા. એટલે ભાવ સારા આવે? શું શું વાવો ને કેટલા ભાવ અટાણે માર્કેટમાં છે?
કોઈ બધું વાવી, કાંઈ ભાવ આવતા નથી. ધાણાના નથી આવતા, શીંગડાના માપે છે, શીંગના ઓછા થઈ ગયા.
બધી હા, વેપારીએ તોડી નાખ્યા, ડબલ ભાવ લઈ લઈ.
વેપારીઓ લે ભાવ, ખેડૂત નહીં. એટલે આ પાણી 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 પાવજો, પાણી.
પાણી પાઈ છે છતાં નર્મદાનું આવતું નથી. દારો બબે કરે ખેડૂત, આવ પાયમાલ થઈ ગયો દારો. આ.
તમે જોઈ શકો છો નર્મદાનું પાણી પણ નથી આવતું. અન્ય વ્યક્તિઓ પણ છે. શું કેવો કેવો વિકાસ થયો છે? શું છે રોડ રસ્તા, પાણી, આરોગ્ય?
ભેસાણા 87 વિધાનસભામાં વિકાસની વાત કરીએ તો વિકાસના નામે છેલ્લા 20 વર્ષથી મીંડું છે. ભેસાણની અંદર કોઈપણ જાતની એવી પ્રાથમિક સુવિધા નથી કે દાખલા તરીકે પેલા રસ્તા લઈ લ્યો, ભેસાણથી તમામે તમામ ગામડાને જોડતા એક પણ રસ્તો સારો નથી. ભેસાણથી ચણાકા, ભેસાણથી વડિયા, ભેસાણથી તડકા પીપળિયા, ભેસાણથી રપડિયા, એક પણ રસ્તો છેલ્લા 20 વર્ષમાં બન્યો નથી. અને જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર થીગડા મારી દે છે. અને બીજા નંબરમાં કે
નહીં, એટલે આ તમારે અહીંયા ધારાસભ્ય છે, આ કામ તો તમે કહી શકો, ધારાસભ્યને કરવાનું હોય.
ધારાસભ્ય કામ કરી વાત બરાબર. અમારે જ્યારે કેશુબાપા હતા ત્યારે એક પીવાનું નર્મદાનું પાણી આવ્યું હતું, તે પછી કોઈ પ્રકારનું પાણી આવ્યું, સૌની યોજનાનું પાણી પણ નથી. અને ધારાસભ્ય અમારા જે છે, પહેલાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પહેલાં ભાજપમાં હતા અને ભાજપમાંથી ધારાસભ્ય આમ આદમીમાં ગયા, આમ આદમીમાં ચૂંટાઈને 1.5 વર્ષ પછી પાછા ભાજપમાં ગયા. ધારાસભ્યનું ખુદનું પોતાનું પ્લેટફોર્મ નક્કી નથી તો એ પબ્લિકનો વિકાસના કામ શું કરવાના છે? અને અહીંનો જે રાજકીય સત્તામંડળ છે એ મહત્વાકાંક્ષી છે, પોતપોતાના બેઠી આવક કરવામાં બધે રસ છે, પબ્લિકના પ્રશ્નમાં કોઈને રસ નથી. બરાબર, તમે વિકાસ જોઈ લ્યો છો, રસ્તા જોઈ લ્યો, ગટરો જોઈ લ્યો, પંચાયતમાં સ્ટાફ નથી, મામલતદારમાં સ્ટાફ નથી, પીવાનું પાણી અમારે 4 દિવસમાં તો અડધી કલાક આવે છે, 4 દિવસે અડધી કલાક પીવાનું પાણી આવે, કેટલું?
પાણી પૂરું આવતું નથી.
હવે તમે તમારી રીતે બી નક્કી કરો કે આમાં વિકાસ ક્યાં થયો છે.
ના, એટલે આ રોડ રસ્તા જે મંજૂર થયેલા છે એ તો કામ ચાલુ છે. ક્યાં ચાલુ છે?
હવે રોડ મંજૂર થયા, તમે એમ કહો રસ્તા મંજૂર, આ અમારો ભેસાણ ઉબેણ નદીનો પુલ એમ કે 2011માં મંજૂર થયો છે. મેં ખુદે RTI કરી હતી, મને એમ કહેવામાં આવ્યું કે આ વહીવટી પ્રક્રિયામાં છે.
અહીંયા આવો, આવો જો આવો.
હવે તમે વિચાર કરો, 2011થી લઈને 2024 આવી ગઈ તો હજી વિકાસની હજી વહીવટી પ્રક્રિયા છે, 13 વર્ષમાં વહીવટી પ્રક્રિયા હાલે. એટલે મને તો વિકાસ કોઈ દેખાતો નથી આ તાલુકાની અંદર. તમારી દ્રષ્ટિએ જોવો તો તમને ખ્યાલ આવે.
એટલે તમે જોઈ શકો છો કે લોકોને ખાસ પ્રાથમિક સુવિધા અને વિકાસ, એટલે આ બહુ જ ખૂબ જ જરૂરી હોય, સરકાર આ પ્રોવાઈડ કરતી હોય. એટલે રહીશો તમે જોઈ શકો છો કે ધારાસભ્યો પક્ષ પલટા કરતા હોય. અને છેલ્લા 20 વર્ષની વાત કરવા જાઓ તો 2 ટર્મ કોંગ્રેસની, પછી આમ આદમી પાર્ટીની. તો ખાસ ભેસાણ જે બેકવર્ડ તાલુકો, એકદમ નાનો તાલુકો તમે કહી શકો, તો ખાસ આ વિકાસ ન થતો હોય અને લોકો ખાસ આ માંગ કરી રહ્યા હોય. તો તમે રોડની વાત કરવા જાઓ તો બધા જ રોડ આ મંજૂર થઈ ગયેલા છે અને અત્યારે ખાસ થીગડા મારવામાં આવે છે, તો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.